Sabarkantha જિલ્લામાંના હિંમતનગર શહેરમાં વરસાદ વરસ્યો. હિંમતનગર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો, ત્યારે સહકારી જીન વિસ્તારમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણી પણ ભરાયા. જોકે અમદાવાદથી ઉદયપુર નેશનલ હાઈવે ઓવરબ્રિજની કામગીરી ખોરંભે પડતા વાહન ચાલકો અત્યારે પરેશાન બન્યા છે. જ્યારે ચોમાસાની શરૂઆતમાં ઓવરબ્રિજની બંને સર્વિસ રોડ ઉપર પાણી ભરાવાને લઈને વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સહકારી જીન વિસ્તારમાં ચોમાસા દરમિયાન સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા ટ્રાફિક જામ પણ થયો, જેને લઈને વાહન ચાલકો પરેશાન થયા.
Sabarkantha જિલ્લામાં મેઘમહેર થયા છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે Sabarkantha જિલ્લાના હિંમતનગર શહેરના જે સહકારી જીન વિસ્તારમાં આવેલા કેટલા સમયથી ઓવરબ્રિજની કામગીરી હાલ તો મંથરગતિ, એટલે કે કહી શકાય કે ખોરંભે પડી છે. બીજી તરફ જો વાત કરવામાં આવી તો જે અમદાવાદથી જે શામળાજી જે નેશનલ હાઈવે છે ઓથોરિટી જે દ્વારા પણ વાહન ચાલકોએ પણ અગાઉ પણ આ બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ચોમાસાની જે શરૂઆત થઈ છે, ચોમાસાની શરૂઆત થતાં જ રોડ રસ્તાઓ પર પાણી પાણી જોવા મળી રહ્યા છે. પાણી જો રોડ રસ્તા ઉપર પાણી ભરાવાના લઈને પણ વાહન ચાલકોને જે પાણીનો મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે છે, જે સહકારી જીન વિસ્તારમાં જે પાણી ભરાવાના લઈને ચારે તરફ રસ્તા ઉપર ટ્રાફિકના જામ થતા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ હજી તો શરૂઆતથી ઓછા વરસાદને લઈને પણ પાણી ભરાતા હોય છે, જેને લઈને વાહન ચાલકો અનેકવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. હજી શરૂઆત જ વરસાદની, ખાસ કરી જો વધારે વરસાદ પડે તો કેવી મુશ્કેલીનો સામનો કરવો પડશે તે જોવાનું રહેશે. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.